આ તમે જે ટાયરનો ઢગલો જોઈ રહ્યા છો તેને ટાયરનું કબ્રસ્તાન કહેવામાં આવે છે. જી હા, કુવૈત એવી જગ્યા છે કે જ્યાં દુનિયાનું સૌથી મોટું ટાયર ડમ્પિંગ ગ્રાઉન્ડ છે. એની પાછળનું એક કારણ પણ છે. સુલાબિયા શહેરમાં આગ ગ્રાઉન્ડ આવેલું છે. આ એટલું વિશાળ છે કે અહીં નક્કામાં ટાયર એટલા બધા છે કે અંતરિક્ષમાંથી પણ જોઈ શકાય છે. આ ગ્રાઉન્ડ અરબ પ્રાયદ્વીપની ઉત્તર પૂર્વી ખૂણા નજીક આવેલું છે. અહીં દર વર્ષે વિદેશમાંથી લાવવામાં આવેલા લાખોની સંખ્યામાં ટાયરો ડમ્પ કરવામાં આવે છે. એક જૂના આંકડા અનુસાર જોઈએ તો કુવૈતની રેતીમાં બેતાળીસ મિલિયનની વધુ ટાયરો ફેંકવામાં આવ્યા છે. આ જૂના ટાયરોને સળગાવવાના કારણે આસપાસની હવા પણ ખૂબ જ પ્રદૂષિત અને ઝેરીલી બની રહી છે. ઘણી વખત અહીંની આગના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. કુવૈતે કેટલાક વર્ષો પહેલાં અહીં ટાયરના રિસાયકલિંગનું કામ શરૂ કર્યું હતું. અહીં ડમ્પિંગ ગ્રાઉન્ડમાં એક નવું શહેર બનાવવાની યોજના પણ કામ કરી રહી હતી. એટલા માટે અહીં પડેલા ટાયરોને સાઉદીની સીમા નજીક અલ સલમી નામના એક નવા સ્થાન પર લઈ જવામાં આવે છે અને અહીં જ ટાયરોનું રિસાયકલિંગ કરાય છે. જો કે તેમાંથી બીજા ઉત્પાદન બનાવવામાં આવે છે, છતાં પણ અહીં ટાયર ખૂટતા જ નથી.